યુવતી કયા કારણોસર આપઘાતનું અંતિમ પગલું ભર્યુંલી કુંભારિયા ગામમાં આવેલ સારથી રેસીડન્સી માં ઓગણીસ વર્ષીય સુખપ્રીત લખવિંદરસિંહ કૌર અન્ય ત્રણ બહેનપણી સાથે રહેતી હતી અને તેનો પરિવાર વતનમાં રહે છે સુખપ્રીત મોડેલિંગનું કામ કરતી હતી સુખપ્રીતની સાથે રહેતી તેની બહેનપણીઓ પણ મોડેલિંગનું કામ કરે છે સુખબ્રિજ ચાર પાંચ દિવસ પહેલા જ સુરતના સારોલી ખાતે મોડેલિંગના કામ અર્થે સુરત આવી